નમસ્કાર, JB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ગોપાલ ટોકીઝથી રાજખેરવા રોડનું અધૂરું કામ રહેતા આ સોસાયટીમાં આવેલા રહીશો ગોપાલ ટોકીઝથી રાજખેરવા રોડનું કામ છેલ્લા એક વર્ષથી રાજકીય અખાડાના કારણે તથા અવનવા કારણોસર રોકી દેવામાં આવેલ છે, જેના કારણે હજારો નાગરિકોને આવવા જવાની મુશ્કેલી પડી રહી છે. આ રોડ પરની તમામ ગટર લાઈનો ખુલ્લી છે, જેના કારણે જીવલેણ અકસ્માત ઘટના બનાવનો સંભવ છે. અત્યાર સુધીમાં 3થી 4 અકસ્માત થઈ ચૂક્યા છે, તો વહીવટી તંત્ર કોઈ દુર્ઘટના બને તેની રાહ જોઈ રહી છે. જો કોઈ જીવલેણ ઘટના બનશે તો તેનું જવાબદાર કોણ? અને વધુમાં પાણીની લાઈન વારંવાર તૂટી જાય છે અને નિયમિત પાણી આવતું નથી. ગટર લાઈન ખુલ્લી હોવાથી જેનું પાણી બોરમાંથી પાણી મિક્સ થઈ રહ્યું છે, જેનાથી રોગચાળો ફેલાઈ શકે છે. કેટલાક વિજ્ઞાન સંતોષી ખોટી અરજીઓ કરીને તેથી વહીવટી તંત્ર પણ આયુવાહિત અરજીઓના આધારે રોડનું કામ બંધ કરી દે છે અને આ વિસ્તારમાં 1400થી 1500 નાગરિકો સુવિધા અને સુખાકારી સાથે છેડા કરી રહ્યા છે. આ રોડનું ખાતમુહૂર્ત સંખેડાના ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું હતું. સાથે અલીપુરા ગ્રામ પંચાયત સરપંચ તથા ગ્રામજનો, આગેવાનો હાજર રહ્યા હતા. આ રોડનું અડધું કામ પૂર્ણ થયા બાદ આ રીતે વાંધા વાચકા કાઢીને રોડનું કામ અટકાવવા પાછળ કોઈ મેલી મુરાદ હોય એવું લાગી રહ્યું છે. પંચાયત સત્તાધીશો દ્વારા સર્વસંમતિથી દબાવો હટાવ્યા બાદ પણ હજુ સુધી રોડનું કામ કેમ શરૂ નથી થયું તેમ ચર્ચા થઈ રહી છે. હાલમાં ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે. ઘૂંટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે. આ રસ્તા પર મચ્છરોના કારણે ડેન્ગ્યુ, કોલેરા, મેલેરિયા જેવા પાણીજન્ય રોગો ફેલાવાનો ભય સતાઈ રહ્યો છે. આ વિસ્તારના લોકો આવા રોગચાળામાં ન ભરાય તે માટે ચિંતિત બન્યા છે, તો વહેલી તકે આ રોડ બને તેવી આ વિસ્તારના રહીશોની માંગ છે. આ અંગે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, પણ હજુ સુધી કોઈ પરિણામ આવ્યું નથી. આ વિસ્તારના લોકો આંદોલનનો માર્ગ અપનાવે એવું લાગી રહ્યું છે. JB news, Rasik Thakkar.